જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. અહીં તમને મળશે જીવનની શાંતિ, ભક્તિથી ભરપૂર બનાવતા આધ્યાત્મિક વિડીયો. આ ચેનલ પર અમે લઈને આવીએ છીએ વિવિધ વ્રતકથાઓ, ધાર્મિક મહત્ત્વ ધરાવતા દિવસોની પૂજા વિધિ, વાસ્તુશાસ્ત્ર, જ્યોતિષના ઉપાયો તેમજ શિવ ચાલીસા, સુંદરકાંડ, ભજન, કીર્તન, સત્સંગ, સ્તોત્ર પાઠ અને દિવ્ય મંદિરોના દર્શન. આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા એ જ અમારું ધ્યેય છે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવી માહિતી તમારા ફ્રેન્ડ અને પરિવાર સાથે જરૂર શેર કરો અને પ્રાર્થના ચેનલ સાથે હંમેશા જોડાયેલા રહો.
તો મિત્રો, આજનો આપણો વિષય છે અનંત ચૌદસ વ્રત વિશે. તો આપણે આ વ્રતની વિધિ જાણશું અને વ્રતની કથા જાણશું. તો સૌ પ્રથમ આપણે વ્રતની વિધિ જાણીએ. ભાદરવા માસની અજવાળી ચૌદસના દિવસે ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરાય છે. પ્રાતઃકાળે સ્નાનાદિથી પવિત્ર થઈ બાજોટ પર કેળના પાનનો મંડપ બાંધી ત્રાંબાનો જળ ભરેલો કુંભ મૂકવો. કુંભ પર દર્ભના બનાવેલા શેષનાગ મૂકી શ્રદ્ધાથી પૂજા કરવી. સૂતરનો દોરો લઈ ચૌદ ગાંઠો વાળી એ દોરાને ડાબા હાથે બાંધવો. વ્રતના દિવસે જાગરણ કરી શ્રી વિષ્ણુનું ધ્યાન ધરવું, બ્રહ્મ ભોજન કરાવવું, ગૌદાન કરવું, કોરા વસ્ત્રનું દાન કરવું. આ વ્રત ચૌદ વર્ષનું હોય છે. હવે આપણે આ વ્રતની વાર્તા જાણીએ. પ્રાચીન કાળમાં પદ્મનગર ભદ્રિક નામે એક બ્રાહ્મણ તેની ભદ્રા નામની પત્ની સાથે રહેતો હતો. સંતાનમાં એક પુત્રી હતી. પુત્રીનું નામ મેઘા હતું. પુત્રી પાંચ વર્ષની થઈ ત્યારે ભદ્રા પરલોક ગઈ. તેથી ભદ્રિકાએ ફરી લગ્ન કર્યા. નવી પત્ની એ અશાંતિનો અવતાર હતી, ઈર્ષાથી ભરેલી હતી. તેથી તેનું નામ અનસૂયા હોવા છતાં બધા તેને અનસૂયા કહેતા. અસૂયા ઘરમાં પગ મૂકતાની ધણીને વશમાં કરી લીધો. પાંચ વર્ષની મેઘા પર છાણા થાપવા માંડ્યા. દુઃખના ઝાડવા ઉગ્યા. દિવસે ઢસરડો અને રાત્રે ઉજાગરો કરવા માંડી. પુત્રીનો યૌવનકાળ આવતા ભદ્રિકે તેના હાથ પીળા કરી દેવાની ચિંતા સતાવા લાગી, પરંતુ અસૂયાના દહેજમાં કાળી કોડી આપવા તૈયાર ન હતી. તેથી મેઘાએ હાથ પકડવા કોઈ આગળ આવતું ન હતું. એક દિવસ ઋષભ નામે એક મુનિ ભદ્રિકના ઘેર આવ્યો અને મેઘા સાથે પરણવાની ઈચ્છા વ્યક્ત કરી. ભદ્રિક રાજી થઈ ગયો અને મેઘાના ઋષભ મુનિ સાથે પરણાવી દીધી અને પહેર્યા લુગડે વિદાય કરી. અનસૂયાને તો ટાઢે પાણીએ ખસ ગઈ એમ માની હાશકારો કર્યો. ઋષભ મુનિ પત્નીને લઈ આશ્રમે જવા નીકળ્યા. રસ્તામાં નદી આવતા સ્નાન કરવા ગયા. કાંઠે બેઠેલી મેઘાને કેટલીક સ્ત્રીઓ પૂજન કરતી જોઈ, તેથી તેને કુતૂહલ થયું. એ પૂછવા લાગી, બહેન, તમે કોની પૂજા કરો છો? ત્યારે એક સ્ત્રી બોલી, ભોળી રે ભોળી, આજે ભાદરવા માસની અંજવાળી ચૌદસ છે. ભગવાન વિષ્ણુને રીઝવવા માટે અનંત ચૌદસનું વ્રત કરીએ છીએ. જે સ્ત્રી અભાગણી હોય તે જ આ વ્રત ન કરે. આ સાંભળી મેઘા રડવા જેવી થઈ ગઈ. બહેન, કૃપા કરીને આ વ્રતની વિધિ કહો.
એ સ્ત્રીએ વ્રતની વિધિ જણાવતા કહ્યું, બહેન, તારે વ્રત કરવાની ઈચ્છા હોય તો પુરુષ રગના ચા તેર શેર અનાજ લેજે ને રાંધીને અડધું બ્રાહ્મણને આપી અડધું તું ખાજે. એક સૂતરનો દોરો લઈ ચૌદ ગાંઠો વાળી તેને કંકુથી રંગીને ચંદન ચોખાથી તેની પૂજા કરી ડાબા હાથે દોરો બાંધી શ્રી વિષ્ણુનું સ્મરણ કરજે. મેઘાએ તો ત્યાં જ વ્રત લઈ લીધું. સૂતરનો દોરો ડાબે હાથે બાંધી પૂજા કરી. થોડી વાર ઋષભ મુનિ આવ્યા. પહોંચતા જ બંને આશ્રમ તરફ આગળ ચાલવા લાગ્યા. આશ્રમે જઈ ગૃહસ્થાશ્રમ માંડવાની તૈયારી કરી. ત્યાં જ ઋષભ મુનિની નજર પત્નીના ડાબા હાથે બાંધેલા દોરા પર પડી. તેણે શંકા પડી કે નક્કી આ સ્ત્રીને મને વશ કરવા માટે આ દોરો આ બાંધ્યો છે. તેથી તેમણે દોરો તોડી નાખ્યો. દોરો તૂટતા જ મેઘાના ઘણું દુઃખ થયું અને અનંત ભગવાનની ક્ષમા યાચના કરી દોરો દૂધમાં નાખ્યો. આથી ઋષભ મુનિની શંકા વધુ પ્રબળ થઈ. તેમણે દોરો ચૂલામાં નાખ્યો. જાણીએ અજાણીએ ઋષભ મુનિ અનંત ભગવાનના વ્રતનો ભંગ કર્યો, તેથી ભગવાન કોપાયમાન થઈ ગયા. ઋષિ મુનિને આશ્રમમાં બળી ગયો અને તેઓ ભિખારી જેવા થઈ ગયા, ખાવાના સાસા પડવા લાગ્યા. ત્યારે મેઘાએ પોતાના પતિને સમજાવવા લાગી, હે નાથ, જાણી અજાણીએ તમે અનંત ભગવાનનું અપમાન કર્યું છે, તેથી આપણી અવદશા થઈ છે. માટે ગમે તેમ કરીને અનંત ભગવાનને રીઝવો. આ સાંભળી ઋષભ મુનિ ઘણો જ પસ્તાવો થવા લાગ્યો અને ત્યારે અનંત ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા જંગલમાં ચાલી ગયા. રસ્તામાં એક આંબા તળે વિસામો લેવા બેઠ્યા તો આંબો બોલ્યો, હે મુનિ, ક્યાં જાઓ છો? ઋષિ મુનિએ બધી વાત કરી. ત્યારે આંબો બોલ્યો, હે મુનિરાજ, મારા ફળ કોઈ ખાતું નથી, કોઈ મારી ડાળે માળો બાંધતું નથી, તો મારા દોષનું નિવારણ પૂછતો આવજે. આગળ જતા ગાય મળી. તેને જણાવ્યું કે કોઈ મારું દૂધ પીતું નથી. ઋષભ મુનિએ તેને આશ્વાસન આપી આગળ વધ્યા. ત્યાં જ બળદ આવ્યો. તેણે કહ્યું, કોઈ મારું ગાડું જોડતું નથી. આગળ જતા બે તળાવ આવ્યા. તેને કોઈ પાણી પીતું નથી. આગળ જતા ગધેડો અને હાથી મળ્યા. એ બંને પણ દુઃખી હતા. ઋષિ મુનિએ બધાની આશ્વાસન આપી આગળ ચાલ્યા. જંગલે બધે અનંત ભગવાનની શોધ કરી, પણ ક્યાંય ભગવાન ન મળ્યા. દીન બનીને જિંદગી જીવવા કરતા મોત ભલું એમ વિચારી ગળે ફાંસો ખાવા તૈયાર થયા. ત્યાં જ એક બ્રાહ્મણ આવીને ચડ્યો. આત્મહત્યા ઘોર પાપ છે એમ કહી દુઃખનું કારણ પૂછ્યું. ત્યારે મુનિએ કહ્યું, હું રખડીને થાક્યો, પણ ક્યાંય અનંત ભગવાન મળતા નથી, માટે મરી જવું છે. ત્યારે બ્રાહ્મણ મંદ મંદ સ્મિત કરતા બોલ્યો, અનંત ભગવાન દર્શન કરવા હોય તો મારી સાથે આવો. બ્રાહ્મણ ઋષભ મુનિને એક ગુફામાં લઈ ગયો. ત્યાં સાક્ષાત અનંત ભગવાન શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરીને બિરાજતા હતા. મુનિ તો લાકડીની જેમ પગમાં ઢળી પડતા કરગરવા લાગ્યો. ત્યારે અનંત ભગવાને મુનિના તમામ દોષ માફ કરી આશીર્વાદ આપ્યા. હે મુનિ, હવે તમે આશ્રમે સીધાવો, શ્રદ્ધાથી મારું વ્રત કરજો, સુખી થશો. ઋષિ મુનિએ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પછી રસ્તે જે જે મળ્યા હતા તે બધા દુઃખનું નિવારણ પૂછ્યું. ત્યારે અનંત ભગવાને બોલ્યા, હે મુનિ, એ બધાને ગયા જન્મમાં પાપ નડે છે. આંબો ગયા જન્મે અત્યંત વિદ્વાન બ્રાહ્મણ હતો.
પણ પોતાનું જ્ઞાન કોઈને દેતો ન હતો અને મરી જવાની બીકે કોઈ વિદ્યાનું દાન કર્યું જ નહીં. તમે એ આંબાને ફળ તોડજો, તેથી તેનું દુઃખ દૂર થશે. ગાય પૃથ્વી હતી, બળદ ધર્મ હતો, તલાવડી ગયા જન્મે બ્રાહ્મણીઓ હતી અને કોઈનું દાન ન કર્યું હોવાથી કોઈ તેનું પાણી પીતું નથી. ગધેડો ક્રોધી બ્રાહ્મણ હતો, હાથી અભિમાની રાજા હતો અને એ બ્રાહ્મણ મળ્યો તો તું પોતે હતો. હવે આશ્રમે સીધાવો. ઋષભ મુનિ અનંત ભગવાનના સ્મરણ કરતા કરતા ઘરે પાછો આવ્યો. ભાદરવા માસની અંજવાળી ચૌદસ આવતા પતિ પત્ની બંને વ્રત કર્યું. વ્રતના પ્રતાપે સમૃદ્ધિ વધી. સમય જતા મેઘાને જ્ઞાની પુત્રીનો જન્મ થયો. અનંત પ્રભુ, તમે જેમ મેઘાને ફળ્યા, ઋષભ મુનિને ફળ્યા, તેમ વ્રત કરનારને સૌને ફળજો. જય શ્રી અનંત ભગવાન.
તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે અમને જરૂર કોમેન્ટમાં લખજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલ પ્રાર્થના પર આવી જ રીતે વ્રત કથા, જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર, ભજન અને અનેક ધાર્મિક વિષયો મળતા રહેશે. તો તરત જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. ભગવાનની કૃપા હંમેશા આપ પર રહે તેવી શુભકામના સાથે ફરી મળીએ આવતીકાલે એક નવા અને પવિત્ર વિષય સાથે. જય શ્રી કૃષ્ણ.